નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 28/6/2024 ને વાર શુક્રવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ 100% સાચા. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહેશે. ચાલો શરૂ કરીએ. તો ઊંઝા તારીખ 28/6/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે સુવા, જે છે 1615થી 2100. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે 2380 અને ઊંચો ભાવ છે 2985. વરિયાળી જે છે 800થી 4050. અને હવે આગળ છે તલ સફેદ, જે છે 1700થી 2520. અજમો, જેનો નીચો ભાવ છે 1825 અને ઊંચો ભાવ છે 3115. જીરું જે છે 4775થી 5870. અને છેલ્લે છે રાયડો, જે છે 941થી 1030.